રાજ્યના શિક્ષણ મંત્રી તથા કામરેજના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસરિયા તાજેતરમાં કામરેજના ખોલવડ ખાતે આવેલા તાપી નદીના ખસ્તાહાલ બ્રિજની સ્થિતિનું જાતે જઈને નિરીક્ષણ કર્યું હતું. છેલ્લા દોઢ વર્ષથી બ્રિજના બે સ્પાન વચ્ચે થયેલા ડેમેજને કારણે સતત ટ્રાફિક જામ સર્જાઈ રહ્યું છે. હાલ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લોખંડની પ્લેટ મૂકી તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ ચાલુ વરસાદે બંને સ્પાન વચ્ચે ખાડા પડી જતા લોખંડની પ્લેટો લોકોને માટે જીવલેણ બની ગઈ હતી. સમગ્ર ઘટનાને પગલે મંત્રીએ સ્થળ પર જ જઈ હાઈવે ઓથોરિટીને તાત્કાલિક રિપેરિંગ શરૂ કરવા માટે સૂચના આપી હતી.
કામરેજના ખોલવડ નજીક તાપી નદીના બ્રિજ પર ગંભીર ટ્રાફિક સમસ્યા સર્જાય છે. બ્રિજના જોઈન્ટ પર લગાવેલી લોખંડની પ્લેટ ખસી જવાના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોની ફરિયાદને ધ્યાને લઈને કામરેજના ધારાસભ્ય અને શિક્ષણ પ્રધાન પ્રફુલ્લ પાનસેરિયાએ સ્થળની મુલાકાત લીધી હતી. તેમની સાથે કામરેજ પ્રાંત અધિકારી વી કે પીપળિયા, મામલતદાર ઠાકોર, સુરત જિલ્લા ગ્રામ્ય D Y S P R R Sarvaiya, Kamrej police મથકના પીઆઈ એડી ચાવડા અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ સુચેતન પટેલ, મહામંત્રી નિમેશભાઈ દેસાઈ હાજર રહ્યા હતા. શિક્ષણ મંત્રીએ બ્રિજનું નિરીક્ષણ કર્યું અને હાઈવે ઓથોરિટીના અધિકારીઓને તાત્કાલિક સમારકામ કરવાની સૂચના આપી. નેશનલ હાઈવે અડતાલીસ દેશની મહત્વપૂર્ણ લાઇફલાઇન છે. આ માર્ગ પર કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા સર્જાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અધિકારીઓને વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવા જણાવવામાં આવ્યું છે. ખાસ વાત એ છે કે કામરેજ ચાર રસ્તાથી માત્ર ચાર કિલોમીટર અંતરે આ બ્રિજ હોવા છતાં પ્રજાનું દુઃખ જાણતા મંત્રીને ત્યાં પહોંચતા દોઢ વર્ષ વીતી ગયા છે, જેને લઈને સ્થાનિકોમાં રોષની લાગણી છે. હવે જોવાનું એ રહેશે કે હાઈવે ઓથોરિટી કેવી ઝડપથી કામગીરી શરૂ કરે છે અને સ્થાનિકોને રાહત મળે છે કે કેમ.